રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ટાઉન હોલ ખાતે પ્રધાનમંત્રી દ્વારા દસ ફેબ્રુઆરીના દિવસે રૂપિયા બે હજાર નવસો ત્રણ કરોડના ખર્ચે એક પોઈન્ટ એકત્રીસ પોઈન્ટ ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જેને લઈને આજરોજ ઉપલેટા તાલુકાના તમામ લાભાર્થીઓને વિવિધ રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં લોકાર્પણ અને ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં તમામ લાભાર્થી તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી અન્ય આગેવાનો સહિત ધોરાજી ઉપલેટા ધારાસભ્ય ડેપ્યુટી કલેક્ટર મામલતદાર ચીફ ઓફિસર પોલીસ સ્ટાફ તેમજ ભાજપાના આગેવાનો હાજર રહ્યા હતા ગામના રહેવાસી છી અશોકભાઈ નાનજીભાઈ બાબરિયા તેમની પત્ની સંગીતાબેન અશોકભાઈ બાબરિયા અમે આથી ઓછામાં ઓછા દસ થી પંદર વર્ષથી આ ભાડાના મકાનમાં રહેતા હતા ત્યારે અમારા ગ્રામ સેવકની અમે સલાહ લીધી અમારા ગામમાં જે સરપંચ છે તલાતી મંત્રી છે તે બધાની સલાહ લેતા અમે ઉપલેટા તાલુકા પંચાયત આવ્યા ત્યારે બધે ખૂબ સારા અને વ્યવસ્થિત જવાબ આપ્યો ત્યાં અમે જે પ્લોટના ફોર્મ ભરાતા હતા તે પ્લોટના ફોર્મ ભર્યા વ્યવસ્થિત જે ડોક્યુમેન્ટ મંગાઈ અમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા ત્યારબાદ અમારે સો વાર મંજૂરી થઈ સો વાર પ્લોટની મંજૂરી થતા તે પછી અમે અમે જે સહાય મળે એનું પાછા ફોર્મ ભર્યા એટલે અમને તે પછી અમને સહાય મંજૂર થતા તાલુકા પંચાયતથી ફોન આવ્યો કે તમારો વર્ક ઓર્ડર આવી ગયો છે ને મકાનનું કામ ચાલુ કરવાનું છે અમે વર્ક ઓર્ડર લઈ આવતા પછી બે દિવસ પછી મકાનનું કામ ચાલુ કર્યું મકાનનું કામ ચાલુ કરતા ખુરશી હજી બધા હતી તો અમને પેલો તો ત્રીસ હજાર રૂપિયા મળી ગયો ત્યાર પછી અમે લેન્ટર લેવલ સુધી જે મકાન પહોંચાડ્યું ત્યારે અમને એંસી હજાર નો તો મળી ગયો એમાં જે ત્રીજો હપ્તો હતો એ દસ રૂપિયા અમને મળી ગયો વીસ રૂપિયા મનરેગા મળી ગઈ પાંચ બાથરૂમ ના મળ્યા બાર શૌચાલય ના મળ્યા આમ થતા અમારે ઘર નું ઘર બની ગયું અને તે ઘરમાં અમે સુખ સંપત્તિ ને શાંતિ થી રહી છી અને જેમ મારે ઘર નું ઘર બન્યું છે એમ બધા વ્યક્તિ ને જેને ઘર નો હોય કોઈ કદાચ ભાડા ના મકાન રહેતા હોય કે અથવા કાચા મકાનમાં રહેતા હોય તેનું પણ સપનું સાકાર થાય તે તરફ થી જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ખુબ ખુબ આભાર હું વિજયભાઈ વ્રજલાલ મકવાણા ગામ બટલા કલાવી પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી મને એક લાખ ને સત્તાવન હજાર ની સહાય મળે છે તેથી મેં મારું મકાન complete બનાવી અને અમારો પરિવાર સુખેથી રહે છે પહેલો હપ્તો મને ત્રીસ નો મળ્યો હતો બીજો હપ્તો એશી હજાર ત્રીજો હપ્તો દસ હજાર નો મળ્યો ત્યારબાદ વીસ હજાર મનરેગા ની મળ્યા બાર હજાર શૌચાલય ના મળ્યા પાંચ હજાર bathroom ના મળ્યા એમ થઈ અને એક લાખ ને સત્તાવન હજાર ની પ્રધાનમંત્રી આવાસ યોજના માંથી મને સહાય મળેલ છે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન લોકાર્પણ થયેલ છે લગભગ નવ થી દસ લાખ લોકો લાભાર્થીઓ અને નાગરિકો જોડાનાર છે તો આ કાર્યક્રમ દ્વારા એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નું સ્વપ્ન છે કે બે માં આ દેશ સંપૂર્ણ વિકસિત થાય અને એ દ્રષ્ટિથી વિકસિત ભારત અને વિકસિત ગુજરાત સાથે સાથે ગુજરાત પણ વિકસિત થાય ગુજરાતમાં બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પણ પરિવાર જેને પોતાના ઘરનું ઘર ન હોય એવો ન રહે એવું સાહેબનું સ્વપ્ન છે અને સ્વપ્ન પૂરું કરવાની દિશાની અંદર અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે આજે તમામ લાભાર્થીઓને જે આવાસોનો લોકાર્પણ થયેલ છે ને એને આવાસ મળેલ છે એ સૌને હું ખૂબ ખૂબ સુરત થવું છું પેપલધામ ન્યૂઝ ઉપલેટા